જીગા તું કે ને એ થઈ જાય, પણ છે અઘરું થોડુંક એમ. એનો અમને મને તો અનુભવ થયો, અનુભવ છે. એક ફેરું કેવું છું, અમારા મિત્ર છે ભૂદેવ, એક મારા મિત્ર છે, એ બસારા કઈથી નીકળ્યા, કઈ ચા પાણી પીવા આવ્યો દુકાને, તમે બેઠા હતા. તો એટલામાં છે ને એના એક યજમાનનો ફોન આવ્યો. એ કે દાદા અમારે ભાગવત કથા બેહાડવી છે, અમારા પિતૃ મોક્ષ છે એમ. તો ભૂદેવ કે વાંધો નહીં બેહાડે, એમાં શું વાંધો? એ કે તો મુહૂર્ત આ જોતું છે, તો તમે કઈ ઘેરે આવશો એમ. ભૂદેવ કે તમે ઘરે છો? એ કે હા. ભૂદેવ બસારા ફ્રી હતા, એ કે હાલ આવું. તો મને કે હાલ ભવાની તું હારે. મેં કીધું મારે ન થવું, મારે છે ઉકની બે ત્રણ ડિલિવરી અને પોગાડવા પડે એમ જ છે હાલ. એ કે નહીં નહીં તું હાલ ને હાલ, દસ મિનિટમાં વહી આવી. તો મેં કીધું સારું હાલો. પછી રસ્તામાં જતા હતા ને તે મને ભૂદેવે કીધું કે એના બાપા છે ને થોડાક મગજના તીખા છે એમ, એટલે હું તને લઈ જાઉં હારે, એટલે ખબર પડે તને તે એમ. તો મેં કીધું વાંધો નહીં, ભલે રહ્યા તીખા, એમાં હું વાંધો. તમે અહીંયા ગયા બેઠા, ચા પાણી આવ્યા, એ ભાઈની ઘેરે ગયા મોટા વરાછા, ચા પાણી આવ્યા બેઠા. પછી છોકરાએ કીધું દાદા અમારે કથા બેહાડવી છે, તો કઈ મહિનો સારો રહે અને કઈ રીતનું એમાં હોય એમ. દાદાએ કીધું કથા બેહાડવામાં પહેલા તો છે ને પરિવાર આખું ભેગું જોવે, કુટુંબ જોઈએ એમ. ત્યાં બાપા બોલ્યા એ કે કુટુંબ તો ભેગું નહીં થાય, આજે નહીં થાય ને કાલે નહીં થાય. તો ભૂદેવ મૂંઝાણા, એ કે કુટુંબ ભેગું ન થાય કથા કરવી કોની હાટું એમ. એ કે કથા તો કેમ કરવી? એ કે પણ એ કુટુંબ ભેગું ન થાય તમ તમે મુહૂર્ત આપો. તો ભૂદેવ કે એ વાત બધી હાચી, ઘડીક આવી સરસા. તો ભૂદેવ પાછા શું કે એ વાત હાચી, પણ કથા કરતા હોય ને કોઈ ધૂણ્યું હોય ને એમ કે મને કથા નથી પૂગી, તો ત્યાં ઓલો ભાઈ શું કે એ તમ તાર હું ધૂણીને કહી દે કે કથા પૂગી ગઈ એમ. કારણ કે એ અહીંયા ભેગા જ નથી થવાના, દી હોળીઓ મૂકી મૂકીને ગયા છે, એ અહીંયા ભેગા નથી થવાના ને આ અહીંયા ભેગા નથી થવાના, એના પ્રતાપે તમે જુદા જુદા છે. એટલે એ તમ તાર મૂંઝાવમાં એ કઈ તોય કોઈ ધૂણશે નહીં અને કોઈને ઓતાર બોતાર નહીં આવે, કદાચ જો આવશે ને તો હું ધૂણી લઈ કે ભાઈ આ કથા પૂગી ગઈ એમ. ને હું કહી દે તમારો હિસાબ તો મારી યાર સમજવો ને. મહેશ દાદાએ બસારા કે તરત બોલ પેન કાઢી અને મુહૂર્ત લખી દીધું. આલ્યો.